નમસ્કાર. હવે આપ ઉત્તર ગુજરાતમાં યોજાયેલી સૌપ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. સંસ્કૃતિથી સમૃદ્ધ અને ઉદ્યોગથી સમર્થ એવા ઉત્તર ગુજરાતમાં 9 અને 10 ઓક્ટોબરે સૌપ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ એટલે કે VGRC યોજાઈ ગઈ. 2 દિવસની આ પરિષદમાં 1212 જેટલા સમજૂતી કરાર થકી અંદાજે 3,24,000 કરોડ રૂપિયાનું રોકાણ આવશે. આ પરિષદના સમાપન સમારોહને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ રોકાણ ઉત્તર ગુજરાતમાં ભવિષ્યમાં આવવાથી પ્રાદેશિક વિકાસને નવી ગતિ મળશે.
2 દિવસમાં 21 ક્ષેત્રોમાં 1212 એમઓયુ થયા છે અને 3.24 લાખ કરોડના આ રોકાણો છે. આ રોકાણ ગુજરાતનો જીડીપી વધારવા, માથાદીઠ આવકમાં વધારો કરવા અને રોજગારીના નવા અવસર સર્જવા રાજ્ય સરકારે જે લક્ષ્યાંકો નક્કી કર્યા છે તેને આગળ વધારવામાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. ગુજરાતના દરેક વિસ્તારમાંથી ઉદ્યોગ વ્યવસાયોની નવી શક્તિ ઊભી થાય અને સૌના સહિયારા પ્રયાસથી વિકાસ દરેકના ઘરના દ્વાર સુધી પહોંચે એવા ગુજરાતનું નિર્માણ કરવાની આપણી નેમ છે.
શ્રી પટેલે કહ્યું કે લોકોની ભાગીદારીથી દરેક ગામ, દરેક પ્રદેશ સુધી વિકાસ તેમના સુધી પહોંચાડવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંકલ્પ આ પરિષદથી પાર પડશે. પ્રથમ વીજીઆરસીની સફળતા વોકલ ફોર લોકલ અને ગામથી વિશ્વની દિશામાં આગળ વધવાનો વિશ્વાસ સુદૃઢ બનાવે છે તેમ પણ શ્રી પટેલે ઉમેર્યું. તેમણે આ પરિષદની સફળતાનો શ્રેય પ્રધાનમંત્રી narendra modi, ભાગીદાર દેશ અને દેશ વિદેશના પ્રતિનિધિ મંડળ તથા રાજ્યના કર્મયોગીને આપ્યો હતો. મહેસાણામાં પ્રાદેશિક આકાંક્ષા વૈશ્વિક મહત્વાકાંક્ષાની વિષયવસ્તુ સાથે યોજાયેલી પહેલી વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદમાં 70થી વધુ દેશની ભાગીદારી સાથે 440થી વધુ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ સહિત 29,000થી વધુ સહભાગી નોંધાયા હતા. Japan, Vietnam, New Zealand, Rwanda, Guyana, Ukraine સહિતના દેશના રાજદ્વારીઓ પણ આ પરિષદમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિષદમાં 160થી વધુ ઉદ્યોગથી ઉદ્યોગ એટલે કે B2B અને 100થી વધુ ઉદ્યોગથી સરકાર એટલે કે B2G બેઠક યોજાઈ. તેમાં 410થી વધુ પ્રદર્શકે ભાગ લીધો, જ્યારે 170થી વધુ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એટલે કે એમએસએમઈ તથા સ્ટાર્ટઅપ્સની સક્રિય ભાગીદારી જોવા મળી. આ પરિષદ થકી આવેલા રોકાણથી આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં ઉદ્યોગ, રોકાણ અને રોજગારીની નવી તકનું સર્જન થશે તેમ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું. આ પરિષદમાં યોજાયેલી એક પ્રદર્શનીમાં ભાગ લેનારા ડોક્ટર આશુતોષ વડાલાએ તાજેતરમાં જ વસ્તુ અને સેવા કર જીએસટીમાં કરાયેલા સુધારા બદલ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો.
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી જે 12% સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સાધનો પર લાગતા હતા એને ઘટાડીને 5% કરવાનો જે નિર્ણય કર્યો છે, એના કારણે ખેડૂતોને જે ખર્ચો થાય છે પર હેક્ટરે, એમાં લગભગ 10થી 12 હજાર જેટલી બચત થવા જઈ રહી છે અને એટલા માટે વધારે ને વધારે ખેડૂતો એમાં જોડાય એવી શક્યતાઓ જણાયેલી છે.
આ પરિષદમાં ભાગ લેનારા અમરેલી જિલ્લાના ડ્રોન દીદી તરુણા દેવાણીએ akashvani સાથે વાત કરતા પોતાનો અનુભવ રજૂ કર્યો હતો.
અમને ડ્રોનની ટ્રેનિંગ એવી સરસ મળી છે અને આજ અમે ડ્રોન દ્વારા મહિનાની અંદર અમે 40-45 હજાર રૂપિયા કમાતા થયા છે. અને જે અમારા સ્વસહાય જૂથની બહેનો હોય છે સખી મંડળની, એમને પણ ફાયદો થાય છે. તેમજ અમારા ગામમાં અને જે આજુબાજુના ગામડામાં જેઓ અમને ડ્રોન દ્વારા છંટકાવ માટે બોલાવે છે.
અન્ય એક દેવભૂમિ દ્વારકા જિલ્લાના ડ્રોન દીદી હિના આંબલિયાએ આ પરિષદમાં એક પ્રદર્શનીમાં ભાગ લીધો. તેમણે આ પરિષદ અંગે પોતાનો અનુભવ રજૂ કર્યો.
મને અમારા તાલુકામાંથી માહિતી મળી હતી કે નમો ડ્રોન દીદીની યોજના એક ચાલુ થવાની છે. એમાં મેં મારું મંડળ સક્રિય હતું એટલે એમાં મારું સિલેક્શન થયું ને મેં જીએસએફસીમાં ટ્રેનિંગ લીધી 15 દિવસની. ત્યાર પછી મને ડ્રોન મળેલું. એક ડ્રોન પછી મારા ઘરમાં, મારા ગામમાં, મારા તાલુકામાં અને મારા જિલ્લામાં મારું નામ થયું છે અને આજ મારી ઇન્કમ પણ ખાસી એવી છે ને એક ઇન્કમનો સ્ત્રોત બન્યો છે ડ્રોનનો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણામાં ગઈકાલે સૌપ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દેશમાં ઓગસ્ટ 2027 સુધીમાં બુલેટ ટ્રેન શરૂ કરવાનો સરકારનો લક્ષ્યાંક હોવાનું જણાવ્યું હતું.
रेलवे के नए नए प्रोजेक्ट्स देश भर में और विशेषकर gujarat में चालू होते हैं। आप सब जानकर खुश होंगे कि पिछले 11 वर्षों में gujarat में 2764 किलोमीटर रेलवे ट्रैक्स बने। इसका आप अंदाजा लगाइए, डेनमार्क जैसे देश का टोटल जो नेटवर्क है उतने रेलवे ट्रैक gujarat में पिछले 11 वर्षों में बने। 2027 अगस्त इसमें पहली बुलेट ट्रेन चलनी चाहिए। इस टारगेट को लेके चल रहे हैं और मैं धन्यवाद देना चाहूंगा gujarat सरकार के हर अधिकारी को, हर मंत्री श्री को और विशेषकर gujarat के मुख्यमंत्री जी को। आपका बहुत बड़ा सहयोग है।
રાજ્યના નોંધપાત્ર ઔદ્યોગિક વિકાસનો ઉલ્લેખ કરતા શ્રી વૈષ્ણવે કહ્યું, ગત 11 વર્ષમાં રાજ્યએ સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે અનેક વૃદ્ધિ હાંસલ કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યમાં 2764 કિલોમીટર નવી રેલવે લાઇન બનાવવામાં આવી હોવાનું પણ શ્રી વૈષ્ણવે ઉમેર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાદેશિક ક્ષમતાઓ વૈશ્વિક સ્તરે ઉજાગર થઈ શકે તે માટે આ પ્રાદેશિક પરિષદ સક્ષમ મંચ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે વાયબ્રન્ટ સંમેલનની સફળતાથી gujarat વૈશ્વિક ભવિષ્ય માટેનું પ્રવેશદ્વાર બન્યું છે. ગત 24 વર્ષમાં રાજ્યમાં 68.9 અબજ અમેરિકી ડોલર વિદેશી પ્રત્યક્ષ રોકાણ એટલે કે એફડીઆઈ આવ્યું છે અને ઔદ્યોગિક ઉત્પાદનમાં 18 ટકાના યોગદાન સાથે gujarat સમગ્ર દેશમાં અગ્રેસર હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા વોકલ ફોર લોકલથી લોકલ ફોર ગ્લોબલનું વિઝન અને સ્થાનિક શક્તિ, પરંપરા અને પ્રતિભાને હવે વૈશ્વિક સ્તરે લઈ જવાની આપણી તૈયારી પણ કોન્ફરન્સમાં જોવા મળી છે. આ પ્રાદેશિક વાયબ્રન્ટ રિજિયનલ કોન્ફરન્સથી ગુજરાતના વિકાસનો નવો અધ્યાય શરૂ થયો છે. હવે કેન્દ્ર અને રાજ્ય સરકારનો મજબૂત સપોર્ટ છે.
પરિષદના ઉદ્ઘાટન સમારોહમાં વિશ્વ બેંક સહિતની વિદેશી સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વિવિધ દેશના રાજદૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ બેંકના દક્ષિણ એશિયા પ્રદેશના ઉપાધ્યક્ષ જોહાનેસ ઝુટેએ જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વએ ગુજરાતના અદ્ભુત આર્થિક વિકાસની નોંધ લીધી છે. ગુજરાતે ખૂબ જ ઝડપથી વિકાસ કરીને બતાવ્યું છે કે મજબૂત ઉદ્યોગ, ઉદ્યોગ સાહસિકતાની ભાવના કેવી રીતે માત્ર રાજ્ય કે દેશની જ નહીં પણ સમગ્ર વિશ્વનું આર્થિક ચિત્ર બદલી શકે છે. તેમણે ગુજરાતને ભારતની નિકાસનું પ્રવેશદ્વાર પણ ગણાવ્યું હતું. દરમિયાન જાપાનના રાજદૂત શ્રી કેઇચી ઓનોએ તો ગુજરાતીમાં સંબોધન શરૂ કરી સૌને ચોંકાવી દીધા હતા. તેમણે ગુજરાત અને જાપાન વચ્ચેના વર્ષો જૂના સંબંધનો પણ ઉલ્લેખ કર્યો હતો.
સૌને નમસ્તે. મારું નામ કેઇચી ઓનો છે. હું ભારતમાં જાપાનનો રાજદૂત છું. આજે વાયબ્રન્ટ ગુજરાતની સર્વપ્રથમ રિજનલ કોન્ફરન્સના શુભ આરંભ પ્રસંગે અત્રે ઉપસ્થિત સૌને મારું હાર્દિક અભિનંદન. ઉત્તર ગુજરાતના આ વિસ્તારમાં ઘણા સમયથી જાપાન સક્રિય રીતે રોકાણ કરીને વિકાસનો ભાગીદાર રહ્યું છે. મને ખૂબ આનંદ છે કે જાપાન ફરીથી વાયબ્રન્ટ ગુજરાતના આયોજનમાં પાર્ટનર કન્ટ્રી બન્યું છે.
vibrant gujarat સાથે જાપાનનું જોડાણ લાંબા સમયથી ચાલ્યું આવે છે. જાપાન વાયબ્રન્ટ ગુજરાતનું ભાગીદાર રહ્યું હોવાનું પણ શ્રી ઓનોએ ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જાપાન અને ગુજરાત વચ્ચે સહયોગના ચાર મુખ્ય ક્ષેત્ર ઓટોમોબાઈલ, સેમિકન્ડક્ટર, સ્વચ્છ ઉર્જા અને હ્યુમન એક્સચેન્જ છે, જે ખરેખર Make in India, Make for the World અને મેક ફ્રોમ ગુજરાતની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. તો વિયેતનામના રાજદૂત મહામહિમ શ્રી ગુયેન થાન હાઈએ જણાવ્યું હતું કે vibrant gujarat સંમેલન આજે ભારતની આર્થિક ગતિશીલતાનું પ્રતીક બનવાની સાથે વિશ્વભરના ઉદ્યોગકાર સમુદાયને એક મંચ પર લાવનાર એક મહત્વપૂર્ણ મંચ બન્યું છે. વિયેતનામે સતત મજબૂતીથી વાયબ્રન્ટ ગુજરાતના ભાગીદાર દેશ તરીકે સહયોગ કર્યો છે. ભારત અને ખાસ કરીને ગુજરાત વિયેતનામના લોકોના હૃદયમાં એક વિશેષ જગ્યા ધરાવે છે. ગઈકાલે આ પરિષદના ઉત્તર ગુજરાતને વૈશ્વિક પ્રવાસન નકશા પર સ્થાપિત કરતા પરિસંવાદમાં કેન્દ્રીય પ્રવાસન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે વડનગર, મોઢેરા અને દેવની મોરી ઉત્તર ગુજરાતના સમૃદ્ધ વારસાનું જતન કરે છે. તો ગણપત વિશ્વવિદ્યાલય કે જ્યાં આ 2 દિવસની પરિષદ યોજાઈ તેના પ્રમુખ ગણપત પટેલે પ્રધાનમંત્રી narendra modi સાથેના પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા.
જ્યારે પહેલી વખતે in 1980, end of 1980, about 89, Narendrabhai had come to America. It was a Gujarati Culture Society program. I was a chief guest and he was visiting. He happened to be sitting next to me. He introduced me himself. He said, "I am Narendra Modi." I said, "I am Ganpat Patel." તમે શું કરો છો? મારે અહીં ઇલેક્ટ્રોનિકનો બિઝનેસ છે અને મેં કીધું, તમે શું કરો છો? તો કે હું બીજેપીનું બિહારમાં આઈ એમ પ્રચારક. મેં કીધું, કેમ? તો પછી એમને 2 મિનિટ બોલવાનું હતું, એટલે કે હું 2 મિનિટ બોલું એમાં કહીશ. પછી એમને કહ્યું, બધાને અપીલ કરી કે તમે બધા અહીં આવ્યા છો અમેરિકા અને સરસ જિંદગી જીવી રહ્યા છો, મને બહુ આનંદ છે, પણ તમે જે દેશમાં જન્મ્યા છો એ દેશને ભૂલતા નહીં.
હમણાં જ આપ ઉત્તર ગુજરાતમાં યોજાયેલી સૌપ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.